Hello friend, તમારું બધાનું સ્વાગત છે અમારા નવા બ્લોગમાં. આજે અમે હિયાન રૂબી જોડે મસ્તી કરતો એક નાનકડો વીડિયો લઈને આવે છીએ. તો અમારી યુટ્યુબ ચેનલને સપોર્ટ કરજો, લાઇક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો, સબસ્ક્રાઈબ કરજો. કેમ કે બહુ દિવસ પછી અમારી રૂબી આજે બે સવા બે મહિનાની થઈ, એટલે જ અમે એનો વીડિયો બનાવ્યો છે. તો અમારા હિયાન જોડે આજે ફૂલ મસ્તીમાં છે. તમે અમારા વિડીયોમાં જોઈ શકો છો, એકદમ ફૂલ એન્જોય સાથે મસ્તી કરે છે. તો જુઓ, તમારા અમારા હિયાન ભાઈએ આજે ફૂલ એના જોડે મસ્તીમાં આવી ગયા છે. એકદમ જોરદાર મસ્તી કરે છે. બે સવા મહિનાની થઈ છે, પણ હવે એની ટ્રીટમેન્ટ બી ચાલે છે કે એની જે વેક્સિનેશન આવે એ બી અમે કરાવી દીધું છે. બીજી વેક્સિનેશન છે એ પછી કરાવવાની છે, તો એ બી એવું થઈ જશે ટૂંક સમયમાં. એટલે અમે રૂબી એવી છે કે નાના બાળકો સાથે સારું એવું રમે છે, કોઈને કંઈ તકલીફ આપતી નથી. તમારા વિડીયોમાં તમે જોઈ શકો છો, હિયાન જોડે ફૂલ મસ્તી કરે, થોડુંક કરે છે નાના છોકરા જેવું, પણ હવે બાળક કે પણ એ પણ બાળક જ કહેવાય. પણ અમારી રૂબી એટલે ખરેખરમાં બહુ અદ્ભુત છે. તો આ રૂબી માટેનો એક ફર્સ્ટ વીડિયો છે, ફર્સ્ટ વ્લોગ બી કહેવાય છે. રૂબીને હિયાનનો ફર્સ્ટ વ્લોગ કહેવાય છે. તો એક નાનકડો વીડિયો લઈને આવ્યો છે, તો બિના સ્કીપ કરે સ્કીપ કર્યા વગર તમે અમારો વીડિયો કન્ટિન્યુઅસ જુઓ અને ગમો તો એક લાઇક આપો. બાકીના તમને સારો એવો લાગે તો શેર પણ કરી શકો છો. તો બીજા હવે બધા જ ધીમે ધીમે વીડિયો કન્ટિન્યુઅસ ચાલુ થઈ જશે અમારી યુટ્યુબ ચેનલમાં. આ તો એક લાગ્યું કે ના, ટેમ્પરરી એક સામાન્ય અત્યારે કોઈ વીડિયો નાખ્યો નહીં, એના માટે સામાન્ય એક વીડિયો નાનકડો નાખ્યો છે. કેમ તો અમારી રૂબી આવી એટલે કંઈક એટલો મોટો એનો પર્સનલ વીડિયો નાખ્યો નહીં. હવે આજે પર્સનલ વીડિયો એક નાખી દીધેલો છે કે અમારી રૂબીનો જેમ જેમ મોટી થતી જશે એમ એમ અમે વીડિયો એનો પણ અપલોડ કરતા રહીશું રૂબી જોડે પણ. તો અમારા હિયાન ફૂલ મસ્તીમાં છે રૂબી સાથે, અને રૂબી પણ એના જોડે ફૂલ મસ્તી કરે છે. ખરેખરમાં જોડી સારી કહેવાય કે બાળકને બાળક જોડે જ ગમે. તો એવો આજે અને અમારા ઘરમાં પણ શાંતિથી બધા જોડે સારી રીતે રહે છે રૂબી અમારી. થોડું ઘર નાનું છે એટલે એને થોડી તકલીફ પડે છે, પણ એડજસ્ટ થઈ જાય છે. તો રૂબી માટે અને હિયાન અમારા ભાઈ માટે રૂબીને બહુ જ મસ્તી કરાવે છે. તો રૂબી થાકી જાય એટલે શાંતિથી બેસી જાય, પણ અમારા હિયાનભાઈ થાકતા નહીં. રૂબી થાકી જાય પણ હિયાનભાઈ થાકતા નહીં. અમારા હિયાન પણ ચાર વર્ષનો જ છે અને રૂબી બે મહિનાની છે.
એટલે એના દાંત આવે છે એટલે થોડું આ રીતે ફસાઈ જાય છે અંદર. જો અમારી વીડિયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો, સબસ્ક્રાઈબ કરો, જેથી કરીને આવનારા વીડિયો તમને તરત જ નોટિફિકેશન દ્વારા મળી જાય. Thank you so much.